રાજકોટના સદર બજારમાં જૂના જનસત્તા પ્રેસ પાસે અંબિકા કોમ્પ્લેક્સમાં આવેલી મેડિકલ સર્જિકલ સાધનો વેચતી પેઢીની ઓફિસમાં આગ લાગતા દોડધામ મચી હતી. મળતી વિગત મુજબ આજે બપોરે બે વાગ્યા આસપાસ રાજકોટ મનપાના ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન કરી જાણ કરી હતી કે સદર બજારમાં ફુલઝાપ ચોક નજીક જૂના જનસત્તા પ્રેસ પાસે આવેલ અંબિકા કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલી મેડિકલ સર્જિકલ સાધનોની ઓફિસમાં આગ લાગી હતી. ખબર મળતા જ ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર સહિતનો કાફલો તત્કાલ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પાણીનો મારો ચલાવી આગ બુઝાવવા પ્રયત્નો શરૂ કર્યા હતા. અઢી વાગ્યા સુધીમાં પાંચ ફાયર ટેન્કરની મદદ લેવાઈ હતી. બીજા ટેન્કરો પણ તૈયાર રખાયા હતા. આ મેડિકલ સર્જિકલ પેઢીના મેનેજર મયુરાય દવેએ વાતચીતમાં જણાવ્યું હતું કે આ પેઢીનું નામ જી એમ એન્ટરપ્રાઇઝ છે, જેના માલિકનું નામ નિલેશભાઈ પટણી છે. આગ કઈ રીતે લાગી તેની જાણકારી મળી નથી, પરંતુ આગ લાગી ત્યારે ઓફિસમાં પચાસથી સાઠ લાખના સર્જિકલ સાધનો હતા, જે આગમાં ખાખ થયા છે. તો ભારે જહેમતના અંતે ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવ્યો હતો.